હેલો ફ્રેન્ડ્સ, હું Dr Namrata Trivedi. તો ચલો આજે આપણે ડિસ્કશન કરીશું કે આપણી ડાયટમાં એવું શું એડ કરવું જોઈએ કે જેનાથી હેરફોલ પ્રિવેન્ટ થાય અને હેરનો રીગ્રોથ થાય. ફર્સ્ટ છે કેરોટ એટલે કે ગાજર, કે જે વિટામિન એ રીચ હોય છે, કે જેના લીધે હેરફોલ પ્રિવેન્ટ થાય છે અને હેરનો રીગ્રોથ થાય છે. સેકન્ડ છે સ્પિનેચ, કે જેમાં આયરન હોય છે, ફોલિક એસિડ હોય છે, વિટામિન એ અને સી હોય છે, એ પણ હેરફોલને પ્રિવેન્ટ કરવામાં હેલ્પફુલ છે. ધેન એવોકાડો, કે જેમાં વિટામિન ઈ હોય છે, એ પણ હેરને રીગ્રોથ કરે છે અને હેરફોલને પ્રિવેન્ટ કરે છે. ધેન બધા જ પ્રકારના કઠોળ લાઈક રાજમા છે, ચણા છે, કે જેમાં પ્રોટીન, આયરન, ફોલિક એસિડ બધા જ પ્રકારના વિટામિન્સ હોય છે, એ પણ આપણા હેરને રીગ્રોથ કરવામાં હેલ્પ કરે છે. ધેન સ્વીટ પોટેટો એટલે કે શક્કરિયા, એમાં બીટા કેરોટીન નામનું પ્રોટીન હોય છે કે જે આપણા સ્કાલ્પને હેલ્ધી રાખે છે અને હેરને રીગ્રોથ કરે છે અને હેરફોલ પ્રિવેન્ટ કરવા માટે બહુ જ સારું ડાયટ છે. કીવી છે એ વિટામિન સી રીચ ફૂડ છે કે જે હેર ગ્રોથ કરે છે અને હેરફોલને પ્રિવેન્ટ કરે છે. Then nuts and seeds like કાજુ, બદામ, અળસીના બી, તકમરિયા, આ બધી જ વસ્તુમાં વિટામિન ઈ, બાયોટીન અને ઓમેગા થ્રી ફેટી એસિડ હોય કે જે આપણા હેલ્થ છે હેર છે ને એને હેલ્ધી રાખે છે. Thank you.